નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાંથી ગાયબ થયેલા વરસાદ અંગે આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે ભવિષ્યવાણી કરતા કહ્યું કે આગામી તારીખ 23થી 26 ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે, કારણ કે બિહાર અને બંગાળ તરફ લો પ્રેશર ત્યાંની મધ્યપ્રદેશ અને ગુજરાતમાં થશે. અરબ સાગર તેમજ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલની સલાહ. ખેડૂતો માટે અંબાલાલ પટેલે કહ્યું કે શુક્ર ગ્રહનું ભ્રમણ જોતા ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા છે. બાગાયતી પાકોમાં કીટના ઈંડા થાય એવી શક્યતા, જેથી આવા પાંદડાઓનો નાશ કરવો હિતાવહ છે. જો ખેડૂતોએ જંતુનાશક વાપરવું ન હોય તો ટ્રાઇકોકાર્ડ ભરાવવા સારા. 30 ઓગસ્ટે રાજસ્થાન અને ગુજરાતમાં હળવા ભારે વરસાદ પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્રના ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યના 44 લાખ ખેડૂતોને આગામી 5 વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે. જ્યારે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવશે. આ સાથે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજના દ્વારા ઘરેલું વીજ ગ્રાહકોનું વીજ બિલ પણ શૂન્ય થઈ રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો ઉપભોક્તા બાબતોના મંત્રાલય દ્વારા 18 ઓગસ્ટના રોજ જાહેર કરવામાં આવેલા આંકડા અનુસાર સમગ્ર દેશમાં ઘઉંના છૂટક ભાવ 50 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે. સરેરાશ ભાવ રૂપિયા 30.9 અને લઘુત્તમ ભાવ રૂપિયા 22 પ્રતિ કિલો નોંધાયો છે. આ વર્ષે ઘઉંના ભાવમાં ઘણી વધઘટ જોવા મળી છે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયે 1થી 14 ઓગસ્ટની વચ્ચે ખેડૂતોને ઘઉંનો જથ્થાબંધ ભાવ 2518 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ જણાવ્યો હતો. જોકે વિવિધ રાજ્યોમાં ઘઉંના ભાવમાં તફાવત છે. કર્ણાટકમાં ઘઉંની જથ્થાબંધ કિંમત 3302 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતી, જે ગયા વર્ષની સરખામણીમાં 8.78% ઓછી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખાદ્ય મોંઘમારી મોરચે થોડી રાહત મળવાની આશા છે. ઓગસ્ટમાં અનાજ, કઠોળ અને ખાદ્ય તેલોના ભાવોમાં વ્યાપક ઘટાડો જોવા મળ્યો છે. આરબીઆઈના અર્થતંત્રની સ્થિતિ પ્રમાણે સોમવારે જારી કરાયેલા બુલેટિનમાં આ વાત કહેવામાં આવી છે. ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં વાર્ષિક ફેરફાર દ્વારા માપવામાં આવેલ હેડલાઇન ફુગાવો જૂનમાં 5.1%થી ગયા મહિને જુલાઈમાં ઘટીને 3.5% થયો હતો. ત્યારબાદ વાત કરીએ તો બટાટા શાકભાજીમાં મુશ્કેલી ઊભી કરી રહ્યા છે. ડુંગળી અને ટમેટાના ભાવમાં ઘટાડો થયો છે. શાકભાજીમાં બટેટાના ભાવ ઊંચા રહ્યા છે, જ્યારે ડુંગળી અને ટમેટાના ભાવમાં ઘટાડો થયો છે. બુલેટિનમાં શું ખાદ્ય પદાર્થોના ભાવ અન્ય ક્ષેત્રોને અસર કરે છે શીર્ષકવાળા લેખોમાં જણાવવામાં આવ્યું છે કે 2022-23થી મુખ્ય ફુગાવો ઘટી રહ્યો છે. આ મુખ્યત્વે નાણાકીય નીતિના પગલાં, વલણ અને ખર્ચ આધારિત આંચકામાં ઘટાડો થવાને કારણે છે. જો કે વર્ષોથી ખાદ્ય પદાર્થોના ભાવમાં થયેલો વધારો મુખ્ય ફુગાવા પર ઉપરનું દબાણ લાવી રહ્યો છે, પરંતુ ફુગાવાને ઘટાડવા માટેના નાણાકીય નીતિના પગલાં દ્વારા આનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.